મિત્રો, શું તમે માનો છો કે આ દુનિયામાં આપણે એકલા નથી? કેટલીકવાર આપણી સાથે એવી ઘટનાઓ બને છે જેનો વિજ્ઞાન પાસે પણ કોઈ જવાબ નથી હોતો. આજે હું તમને ગુજરાતના એક હાઇવે પર બનેલી એવી સત્ય ઘટના કહીશ, જે સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. આ વાર્તા છે એક ડ્રાઈવરની, જેણે તે રાત્રે કંઈક એવું જોયું જે માનવમાં ન આવે. વાત છે 2015ની. સુરેશભાઈ, નામ બદલેલ છે, પોતાના કામ અર્થે અમદાવાદથી રાજકોટ જઈ રહ્યા હતા. રાતના લગભગ 2 વાગ્યા હતા અને રસ્તો એકદમ સુમસામ હતો. બગોદરા હાઇવે વટાવ્યા પછી અચાનક વાતાવરણમાં એક વિચિત્ર ઠંડક પ્રસરી ગઈ. સુરેશભાઈને લાગ્યું કે રસ્તા પર આગળ કોઈ ઊભું છે. તેમણે કારની સ્પીડ ધીમી કરી. નજીક જઈને જોયું તો એક સફેદ સાડી પહેરેલી સ્ત્રી રસ્તાની બાજુમાં ઊભી હતી અને હાથથી લિફ્ટ માંગી રહી હતી. રાતના આવા સમયે કોઈ સ્ત્રી એકલી ઊભી હોય એ જોઈને સુરેશભાઈને શંકા ગઈ. તેમણે ગાડી રોકવાને બદલે સ્પીડ વધારી દીધી. તેમના મનમાં થયું કે કદાચ કોઈ લૂંટારૂ ટોળકી હોઈ શકે. ગાડી જેવી તે સ્ત્રીની પાસેથી પસાર થઈ, સુરેશભાઈએ રિયર વ્યૂ મિરર કાચમાં જોયું. પણ આ શું? મિરરમાં જે દ્રશ્ય દેખાયું તેનાથી તેમનું લોહી થીજી ગયું. તે સ્ત્રી ત્યાં પાછળ ઊભી નહોતી, પણ તેમની કારની પાછળની સીટ પર બેઠી હતી, અને તે પણ હસતા ચહેરે. સુરેશભાઈના હાથમાંથી સ્ટેરિંગ છૂટી ગયું અને તેમણે જોરથી બ્રેક મારી. ગાડી રસ્તાની સાઈડમાં ઉતરી ગઈ. તેમણે હિંમત કરીને પાછળ જોયું તો સીટ ખાલી હતી. ત્યાં કોઈ નહોતું, પણ સીટ પર ભીની માટીના નિશાન હતા. તેઓ એટલા ગભરાઈ ગયા કે તરત જ ગાડી ભગાવી અને નજીકના ઢાબા પર પહોંચ્યા. ત્યાંના સ્થાનિક લોકોને વાત કરી ત્યારે જાણવા મળ્યું કે વર્ષો પહેલા ત્યાં એક અકસ્માતમાં એક સ્ત્રીનું મૃત્યુ થયું હતું અને ત્યારથી ઘણા ડ્રાઈવરોને આવો અનુભવ થયો છે. મિત્રો, સુરેશભાઈ આજે પણ તે રાતને યાદ કરીને ધ્રુજી ઉઠે છે. શું આ માત્ર તેમનો વહેમ હતો કે પછી ખરેખર કોઈ આત્મા? તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને આવી જ રહસ્યમય વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી સાવધાન રહેજો.